નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ અને ફતેપુરા તાલુકાના ઈટા, ઢઢેલા અને નાના બોરીદા ગ્રામ પંચાયતના તલાટી અતુલ વાલા ડોડિયારે દારૂનો નશો કરીને પોતાની પત્ની સાથે મારઝૂડ કરી પોલીસ સાથે અભદ્ર વ્યવહાર કરી દાહોદ જિલ્લા પોલીસ વડાને ગૃહમંત્રીનો રોફ બતાવી ભરપૂર દાદાગીરી કરી. પોલીસે માત્ર પ્રોહિબિશનનો કેસ કરી આત્મસંતોષ માન્યો. આવા વગદાર ઈસમની જગ્યાએ કોઈ સામાન્ય નાગરિક હોત તો તેની શું વલે થતી તેવો સમગ્ર ફતેપુરા તાલુકામાં ગણગણાટ. તારીખ 6 ડિસેમ્બર 2024ના રોજ સત્તાવાર અને વિશ્વસનીય સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર દાહોદ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ અને ફતેપુરા તાલુકાના ઈટા, ઢઢેલા અને નાના બોરીદા ગ્રામ પંચાયતના તલાટી અતુલ વાલા ડોડિયારે તેની પત્ની સાથે મારઝૂડ કરી હતી, જેના પગલે તેની પત્નીએ મહિલા અભયમ હેલ્પલાઇનમાં જાણ કરતા પોલીસની ટીમ આ દાહોદ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ અને ફતેપુરા તાલુકાના ઢઢેલા, ઈટા અને નાના બોરીદા ગામના તલાટી અતુલ વાલા ડોડિયારના નિવાસસ્થાને મોટા નટવા ગામે પહોંચી હતી. તે વખતે દારૂના નશામાં ચૂર આ તલાટીએ પોલીસને પણ અભદ્ર વ્યવહાર કરીને બેફામ ગાળો ભાંડી હતી, તેમજ દાહોદ જિલ્લા પોલીસ વડાને પણ ફોન કરીને ગૃહમંત્રીનો રોફ બતાવીને ભરપૂર દાદાગીરી કરી હતી. ત્યારે આ સમગ્ર બાબતે પોલીસ દ્વારા માત્ર પ્રોહિબિશનનો કેસ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે અને પોલીસે માત્ર પ્રોહિબિશનનો કેસ કરીને આત્મસંતોષ અનુભવ્યો હોય તેવું સમગ્ર ફતેપુરા તાલુકામાં ગણગણાટ થઈ રહ્યો છે. આ ઘટના તારીખ 4 ડિસેમ્બરના રાતની છે અને તારીખ 5 ડિસેમ્બરના રોજ આ તલાટી અને દાહોદ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ અતુલ વાલા ડોડિયારને સમગ્ર દિવસ દરમિયાન પોલીસ લોકઅપમાં રાખવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે અને સુખસર પોલીસ દ્વારા પ્રોહિબિશનનો કેસ કરીને આ તલાટી અને દાહોદ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ અતુલ વાલા ડોડિયારને જામીન ઉપર છોડી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સમગ્ર ફતેપુરા તાલુકામાં માત્ર એક જ ગણગણાટ સાંભળવા મળી રહ્યો છે કે શું આવા વગદાર ઈસમની જગ્યાએ કોઈ સામાન્ય નાગરિકે દારૂના નશામાં પોતાની પત્ની સાથે મારઝૂડ કરીને પોલીસ સાથે અભદ્ર વ્યવહાર કરીને દાહોદ જિલ્લા પોલીસ વડાને પણ ફોન કરીને ગૃહમંત્રીનો રોફ બતાવીને દાદાગીરી કરી હોત તો શું આ સામાન્ય નાગરિક સામે પણ પોલીસે માત્ર પ્રોહિબિશનનો કેસ કરીને તેને જામીન ઉપર મુક્ત કરી દીધો હોત?
તેવું ચોરે ને ચોટે ફતેપુરા તાલુકામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલ તો સુખસર પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ લાખા છગનની ફરિયાદના આધારે સુખસર પોલીસે એફઆઈઆર નંબર 11821048241432થી પ્રોહી એક્ટ અધિનિયમ સેક્શન 66(1)(b) મુજબનો ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.